ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય ષષ્ઠ, વિશ્વરૂપનું સર્જન, શ્લોક સંખ્યા 33, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ His Divine Grace AC Bhaktivedanta Swami Prabhupada દ્વારા. પદ્ભ્યામ ભગવતો જગ્ને શુશ્રુષા ધર્મ સિદ્ધયે તસ્યામ જાતઃ પુરા શૂદ્રો યદ્વૃત્યા તુષ્યતે હરિ. શબ્દાર્થ: પદ્ભ્યામ ચરણમાંથી, ભગવતઃ ભગવાનના, જજ્ઞે પ્રકટ થયા, શુશ્રુષા સેવા, ધર્મ ધંધાની ફરજ, સિદ્ધયે ની બાબત માટે, જાતઃ જન્મેલા, પુરા પહેલા, શુદ્ર સેવક, યત્વૃત્યા જે વ્યવસાયથી, તુષ્યતે સંતોષ પામે છે, હરિ પરમેશ્વર. અનુવાદ: ત્યાર પછી ધાર્મિક ક્રિયાઓ પૂર્ણ કરવા માટે ભગવાનના ચરણમાંથી સેવા પ્રકટ થઈ. આથી ભગવાનના ચરણમાં રહેલા શૂદ્રો તેમની સેવાથી ભગવાનને સંતુષ્ટ કરે છે. ભાવાર્થ: સેવા એ બધા જ જીવોની સાચી સ્વરૂપ સ્થિતિ છે. ભગવાનની સેવા કરવા માટે જ બધા જીવોનું સર્જન થયું છે અને આ સેવાભાવથી તેઓ ધાર્મિક પૂર્ણતા પ્રાપ્ત કરી શકે છે. માત્ર સૈદ્ધાંતિક જ્ઞાન વિશે તો વિતર્કો કરવાથી જ કોઈ ધાર્મિક પૂર્ણતા પ્રાપ્ત કરી શકે નહીં. આધ્યાત્મિકવાદીઓમાંનો જ્ઞાનીઓનો વર્ગ જડ તત્વથી આત્મા ભિન્ન છે તે વિશે માત્ર તર્ક વિતર્ક કરે છે, પણ જ્ઞાનથી મુક્ત થયા પછી આત્મા શી પ્રવૃત્તિઓ કરે છે તેનું તેમને જ્ઞાન નથી. કહેવાય છે કે જે વ્યક્તિઓ વસ્તુઓને જેવી છે તેવી મનથી જાણવા માટે માત્ર અનુમાન જ કરે છે અને ભગવાનની દિવ્ય સેવામાં પ્રવૃત્ત નથી થતો, તેઓ માત્ર તેમનો સમય જ વેડફે છે. અહીં સ્પષ્ટ કહેવાયું છે કે ધાર્મિક વિધિ પૂર્ણ કરવા માટે ભગવાનના ચરણમાંની સેવાનો સિદ્ધાંત ઉદ્ભવ્યો, પણ ભૌતિક વિશ્વમાંના સેવાના ખ્યાલથી દિવ્ય સેવા ભિન્ન છે. ભૌતિક વિશ્વમાં સેવક બનવાની કોઈ ઈચ્છા નથી હોતી. પ્રત્યેક વ્યક્તિની ઈચ્છા સ્વામી બનવાની હોય છે, કારણ કે સ્વામિત્વ એ બદ્ધ આત્માનો મૂળભૂત વ્યાધિ છે. ભૌતિક વિશ્વમાં બદ્ધ આત્મા બીજા ઉપર સ્વામિત્વ પ્રાપ્ત કરવા ઈચ્છે છે. ભગવાનની માયાથી ભ્રમિત થવાથી તેને ભૌતિક વિશ્વમાં સેવક બનવાની ફરજ પડે છે. બદ્ધ જીવાત્માની સાચી સ્થિતિ આવી હોય છે. માયાની ભ્રમજાળનો છેલ્લો ફંદો એ છે કે વ્યક્તિ પોતાને ઈશ્વર સાથે એકરૂપ હોવાના ખ્યાલમાં રહે છે અને આ માન્યતાને લીધે ભ્રમિત આત્મા પોતાને મુક્ત આત્મા નહીં, નારાયણ સમાન માનતો થઈ જાય છે, પણ વાસ્તવમાં તે ભૌતિક માયામાં જ બંધાયેલો હોય છે.
બ્રાહ્મણ હોવા છતાં કોઈ સેવાવૃત્તિનો વિકાસ ન કરે તો ખરેખર તેના કરતાં શુદ્ર થવું વધુ સારું, કારણ કે ફક્ત આ સેવા પ્રકારના વર્તનથી જ ભગવાનને સંતોષ થાય છે. પ્રત્યેક જીવે ભલે તેણે બ્રાહ્મણ તરીકેની યોગ્યતા પ્રાપ્ત કરી હોય, છતાં પણ ભગવાનની દિવ્ય સેવા કરવી જ જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતા તેમજ શ્રીમદ ભાગવતમ બંને સમર્થન કરે છે કે જીવે પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે આ પ્રકારની સેવાવૃત્તિ ધારણ કરવી જોઈએ. ભગવાનને સેવા સમર્પિત કરીને જ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર પોતાના વ્યાવસાયિક કર્તવ્યને પૂર્ણ કરી શકે છે. બ્રાહ્મણ પાસેથી એવી અપેક્ષા રાખવામાં આવે છે કે તે વૈદિક જ્ઞાનમાં પૂર્ણ હોવાથી આ વાસ્તવિકતાથી જ્ઞાત હોય છે. અનેક અન્ય વર્ણો પાસેથી એવી અપેક્ષા રાખવામાં આવે છે કે તેઓ બ્રાહ્મણ વૈષ્ણવો, જે યોગ્યતાથી બ્રાહ્મણ અને આચરણથી વૈષ્ણવ હોય છે, તેના ઉપદેશને અનુસરે. આમ થવાથી સમગ્ર સમાજ સામાજિક રચનાની દ્રષ્ટિએ પૂર્ણ થઈ જશે. અવ્યવસ્થિત સમાજ તેના સભ્યો કે ભગવાન એ બેમાંથી એકેયને સંતુષ્ટ ન જ કરી શકે. ભલે વ્યક્તિ પૂર્ણ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર ન હોય, પણ તે પોતાના સામાજિક સ્થાનની પૂર્ણતાની પરવા કર્યા વિના ભગવાનની સેવા સ્વીકારે તો પરમેશ્વર પ્રત્યેની સેવાના અભિગમના વિકાસ માત્રથી તે પૂર્ણ મનુષ્ય બની જાય છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્યદેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.
યદવૃત્યા તુષ્યતે હરિ, મહત્વનો મુદ્દો. યદ વૃત્યા તુષ્યતે હરિ, વૃત્યા મીન્સ જેની વ્યવસાયથી હરિ તુષ્યતે, હરિ પ્રસન્ન થાય છે. આ મહત્વનું. એટલે આપણા કોઈ પણ કાર્યથી હરિ પ્રસન્ન થવા જોઈએ, એ જ આપણા જીવનનો સૌ સિદ્ધિ હરિતોષણમ. વર્ણાશ્રમનું આચરણ કરતા કરતા જો આપણે હરિને પ્રસન્ન કરી શકીએ તો એ જ હરિ સંતુષ્ટ થાય આપણા કાર્યથી, તો એ જ આપણી સંસિદ્ધિ છે. મીન્સ વર્ણાશ્રમ ધર્મની આપણા કાર્યનો એ પૂર્ણતા છે. અને અહીંયા આ શ્લોકમાં પણ એ જ વસ્તુ કર્યું છે કે યદવૃત્તિયા તુષ્યતે હરિ, હરિને પ્રસન્ન કરવાના છે. શુદ્ર એકચ્યુઅલી આખું સાયકલ ભગવાને ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ, મયા સૃષ્ટમ ભગવાન દ્વારા સર્જાયું છે. અને ભગવાન કોઈ ગમે તેવી વસ્તુ નહીં સર્જન. જ્યારે આપણા મનુષ્યને કહ્યું કે તમે કાંઈક કરો, હા, મીન્સ હાથમાં આવી ગયો દોર, શાસ્ત્રને મૂકી દીધા સાઈડ પર, ભગવાનની સેવા બધું જ સાઈડ પર મૂકી દીધું. અને આજે સમાજ કેવો થઈ ગયો છે, બસ અમે પ્રોડક્શન કરીએ, અમે કાંઈક સર્જન કરીએ, અને કારો બનાવી, ટાયર બનાવ્યા, હા, મોટી મોટી ફેક્ટરીઓ, કપડાં બનાવ્યા, હીરા બનાવ્યા. આ બનાવીને એટલો બધો ગોટાળો થઈ ગયો છે કે અત્યારે કોઈ સુખી નથી, કારણ કે ભગવાન આ પ્રવૃત્તિથી પ્રસન્ન નથી થતા. કાર બનાવીને ભગવાન શું કામ છે? સરસ મજાનું બળદ ગાડું હતું, બળદનો ઉપયોગ થતો હતો, બળદ નવરા પડી ગયા, ટ્રેક્ટર બનાવી દીધું. ખેતી બળદ, ખરેખર બળદ એટલું ઇમ્પોર્ટન્ટ હતું કે બળદને ખેતીમાં, પરિવહનમાં, આવવા જવામાં બળદનો ઉપયોગ થતો હતો. હવે બળદ જન્મીનું કરવું શું? એટલે ગોશાળા બનાવીને બળદ મૂકી રાખ્યા અને લોકો પાસે દાન લઈને આપણે ગોશાળા ચલાવીએ છીએ. આ કોન્સેપ્ટ બહુ ખોટો છે. આપણે કે જો કે અત્યારે તો એટલું પણ એટલીસ્ટ ગોશાળામાં દાન આપવું પણ સારું છે કે કમસે કમ બળદ રહે, નહીં તો બળદને કતલખાના મોકલે છે. જુઓ કેટલું અવ્યવસ્થા થઈ ગઈ. મોટી મોટી હવે અત્યારે આખી ઇન્ડસ્ટ્રી છે એના ઉપર છે, કાર, બસ, વિમાન, આ બધું. તમે જુઓ કાંઈ જરૂર વગરની વસ્તુઓથી અને લોકો કેટલા દુઃખી છે એને કારણે. બાકી બળદગાડું હોય, બળદનો ઉપયોગ થાય. બીજું હમણાં નીકળ્યું છે હવે તેલ.
કાલે મને ખબર પડી કે જે આપણે તેલ, સિંગ તેલ કે આ બધા તેલો વાપરીએ છીએ જે ડબલ ફિલ્ટર્ડ, એ તેલમાં પામોલિવ તેલ જ છે, પામોલિવ તેલ, કે જે શરીરને ભયંકર રીતે નુકસાન પહોંચાડે છે. અને એ તેલથી આ હાર્ટ, આપણી જે હાર્ટની બધી લોહી પહોંચાડે, હાર્ટમાં કે લોહી લઈ જાય, એ બધી આર્ટરીઝ બ્લોક થઈ જાય અને બધી હાર્ટ એટેક આવે. એટલે હાર્ટ એટેક આને લીધે આવે છે. અને ગવર્મેન્ટે કીધું કે તમે એમાં મિલાવટ કરી શકો, એટલે પામ ઓઇલ વાપરે, સિંગ તેલ હોય તો સિંગ તેલ નામનું હોય, પણ એમાં મોટાભાગનું પામ ઓઇલ એને એટલું નુકસાન કરે છે. કાલે મને ખબર પડી. એટલે હવે કાચી ઘાણીનું આ કેમ પોઈન્ટ કહું તે તમને સમજાવું. એટલે લોકો હવે નવું બિઝનેસ, કાચી ઘાણીનું તેલ, એ પણ સારું છે. એમાં શું છે કે પહેલાં જેમ બળદની ઘાણી, ઘાંચીની ઘાણી, ઘાંચીને ત્યાંથી બધા તેલ લેવા જતા હતા, તો સિંગ તેલ, તલ તેલ, પહેલાં આ જ બધું હતું. તે ઘાણીમાં બળદ ફરે અને વચ્ચે લાકડાને એમાં પીસાય અને એ રિયલ ઓરિજિનલ તેલ મળતું હતું. આજે બળદ તો વાપરતા નથી, એટલે મશીન આવી ગયું, તો મશીનની ઘાણીમાં તેલ. તો તમે જુઓ કે આપણે કૃત્રિમ રીતે બધી ફેક્ટરી ખોલી દીધી, આ તેલ પેલું તેલ, અને હવે જાહેરાત એવી આવે છે કે તેલ બદલવાથી સ્વાસ્થ્ય સારું રહે. હવે આપણને ખબર પડે કેટલું ઉલ્લુ બનાવે છે જાહેરાતો દ્વારા. એટલે આ જાહેરાતનો એક મોટો બિઝનેસ, ભોગતા ઉત્પન્ન કરવાના કે જેથી આપણી પ્રોડક્ટ વેચાય. કેટલું તમે વિચારો, 100% અણીશુદ્ધ તેલ એમ લખવું પડે, પણ મિલાવટ હોય છે. ગવર્મેન્ટે જ કહ્યું છે કે 25% કે 20% મિલાવટ કરી શકો, કારણ કે આપણી પાસે એટલું પ્રોડક્શન જ નથી સિંગ તેલ, તલ તેલ કે બધું કે જે બધાને સપ્લાય કરી શકે. આ કેવી ખરાબ હાલત છે. કેમ એટલું પ્રોડક્શન નથી? કારણ કે બધાએ બિલ્ડિંગ બનાવી દીધા, મોટી મોટી સોસાયટી બનાવી દીધી છે ખેતીની જમીન પર. ખેતીમાં કોઈને રુચિ નથી, કોણ કામ કરે ખેતીમાં? તો આ રીતે આખી સમાજ વ્યવસ્થા વેરવિખેર થઈ ગઈ છે. હવે આને પાટે લાવવાની છે. ઇસ્કોન એક કાર્ય કરી રહ્યું છે, ઇસ્કોન વર્ણાશ્રમ એસ્ટાબ્લિશ ફાર્મ કોમ્યુનિટી. એટલે તમે વિચારો પ્રભુપાદનું વિઝન, 50 વર્ષ પહેલા પ્રભુપાદ અને બધા આચાર્યો દૈવ વર્ણાશ્રમની ફેવરમાં હતા. એમની પાસે વિઝન છે, આપણી ઇસ્કોનનું વિઝન છે વર્ણાશ્રમ સિસ્ટમ ડેવલપમેન્ટ કરવાનું. એ વિઝન જો આપણે નહીં અત્યારથી મદદ કરીશું તો ખરેખર લોકો heart attack, cancer, diabetes, pressure બધા એક એક ઘરમાં એક એક વ્યક્તિને, નાના બાળકથી માંડીને બધા, પહેલાં તો વૃદ્ધ બીમાર પડતા હતા, હવે તો બધા જ બીમાર પડી, ગમે ત્યારે ગમે તે બીમાર પડી જાય. થોડો તાવ ને બધું આવે એ જુદી વાત છે, પણ હાર્ટના પ્રોબ્લેમ આ કેમ છે? હવે જાહેરાત કરવી પડે કે ઓર્ગેનિક વાપરો, પણ ઓર્ગેનિક ખરેખર ઓર્ગેનિક કેટલું ખરેખર છે કે નહીં? ઓર્ગેનિક કોણ જોવા ગયું છે ઓર્ગેનિકના નામે? અને લોકો ખાલી પૈસા કમાવા માટે બધું જ જે પાપ કર્મ કરવા હોય તે કરી શકે ઓર્ગેનિકનો સિમ્બોલ લગાવીને. હમણાં સાંભળ્યું કે એક તાંત્રિક હતો અને એ પોતાનો ધંધો ચલાવવા માટે એક એવું સોડિયમ નાઇટ્રેટ એવું કંઈક હતું, તે જો કોલ્ડ્રિંકમાં આપી દઈને તો 15 દિવસ 15 મિનિટમાં એનું મૃત્યુ થઈ જાય વ્યક્તિનું, અને ખબર પણ નહીં પડે કે એણે ઝેર પીધું છે, હાર્ટ ફેલ થઈ ગયું, એવી રીતે મૃત્યુ થઈ જાય. તો એ તાંત્રિક આવી રીતે કેટલા લોકોને મારી નાખ્યા તાંત્રિક. વિચારો, એટલે કોઈની પાસે પેપરમાં જાહેરાત નથી આવતી કે તમારું કામ થઈ જશે, તમે કોઈને વશમાં કરવા માંગતા હો આ તે, તો આ બધી હિન્દુ ધર્મના નામે આ લોકો એટલા ચડી ખાય છે કે વાસ્તવમાં ભગવદ્ ગીતા યથાર્થનો સંદેશ લોકો સુધી પહોંચાડવો બહુ મહત્વપૂર્ણ વસ્તુ છે. શ્રીમદ ભાગવતમ લોકો સુધી પહોંચાડવું બહુ જરૂરી છે. આવા ક્લાસ સાંભળવા બહુ જરૂરી છે. હા, બધાને ધની થવું છે, સુખી નથી થવું, ધની થવું છે. એટલે ધન કમાવા માટે સવારે 7 વાગે નીકળે, રાત્રે 8 વાગે આવે એ ચાલશે. સુખ મળે કે નહીં મળે, ધન મળવું જોઈએ, પૈસો મળવો જોઈએ. આ એક બધાનું મોટો થઈ ગયો છે. પણ અહીંયા લખ્યું છે કે હરિને સંતુષ્ટ કરવાના છે, પણ હરિ તો સાઈડ પર થઈ ગયા છે. ગઈકાલે એમ એક માણસને કીધું મેં કીધું તમે આ વાંચો અને તમારા છોકરાને વંચાવો. અને કહ્યું તે કે છોકરાઓ નહીં વાંચે. મેં કેમ નહીં વાંચે? મેં કહ્યું ભગવાન વિશે જાણવામાં કોઈને કંઈ રુચિ જ નથી ભગવાન વિશે. હા, એટલે અમે આ પ્રચાર કરીએ છીએ કે જેથી લોકો ભગવાનને જાણી શકે. ભગવાન આપણને હવા, પાણી, ખોરાક બધું આપે છે અને આપણે ભગવાન તરફ જોઈએ જ નહીં, ભગવાનનો આભાર નહીં માનીએ તો કેવા આપણે? મેં એને કહ્યું કે તમારો દીકરો છે તો તમારો દીકરો, તમે બધી એની વ્યવસ્થા પૂરી પાડો, તમારો દીકરો તમારી સામે જુએ જ નહીં, તમને સાથે વાત જ નહીં કરે, તો તમને કેવું લાગે? ભગવાનને એવું લાગી રહ્યું છે. ભગવાન સંતુષ્ટ નથી આપણાથી. અને એટલે જો કેટલી બધી મુશ્કેલીઓ સર્જાઈ છે. આપણે બધું હાથમાં લઈ લીધું. આપણે વિચાર્યું ભગવાન કે મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશઃ ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટ, મારા દ્વારા આ ચાર વર્ણ અને આશ્રમ મેં સ્થાપિત કર્યા છે ગુણ અને કર્મ પ્રમાણે. તો આ ભગવાનનું સર્જન, અને આપણું સર્જન શું છે? આ ભગવાનના સર્જનથી બધા જ પોતપોતાના વર્ણ અને આશ્રમમાં રહીને પોતાની નિર્ધારિત સેવા કરશે તો હરિ સંતુષ્ટ થશે. અને આપણે અત્યારે શું કરીએ છીએ? આપણે આપણી જાતને સંતુષ્ટ કરવા જઈએ છીએ, હરિને સાઈડ પર મૂકીને. એટલે આ બધી અવ્યવસ્થા ફેલાઈ છે. એટલે આપણે આને લાઈન પર લાવવું પડશે. એટલે અહીંયા પ્રભુપાદ લખે છે કે સેવા એ બધા જ જીવોની સાચી સ્વરૂપ સ્થિતિ છે. ભગવાનની સેવા કરવા માટે જ બધા જીવોનું સર્જન થયું છે અને આ સેવા ભાવથી તેઓ ધાર્મિક પૂર્ણતા પ્રાપ્ત કરી શકે. મોટા મોટા તત્વજ્ઞાનીઓ જ્ઞાનનો પ્રચાર કરશે. આપણે જોઈએ છે યુટ્યુબ પર, હા, પેલા મોટિવેશનલ સ્પીકર અને આ મહારાજ ને પેલા મહારાજ આવે છે અને બહુ મોટી મોટી વાતો કરે. હમકો અચ્છા બનના ચાહીએ, હમકો ભગવાન કી સેવા કરની ચાહીએ, હરિ બહુ મહાન છે, બહુ બધા આવે. પણ આ બધું સિદ્ધાંતિક જ્ઞાન, કરશે કાંઈ નહીં. એને કે ભગવાનની સેવા તમે શું કરો છો? કાંઈ નહીં, પૈસા મળે છે એટલા માટે હું કથા કરું છું, કે જેથી મારું ઘરનું પાલન પોષણ થાય, ભગવાનનું જે થવાનું હોય તે થાય, લોકોનું જે થવાનું હોય તે થાય. પણ ના, પ્રભુપાદે આવું નથી કર્યું અને આપણે ઇસ્કોનના ભક્તે પણ આવું નથી કરવાનું. કથા કરીને બસ લોકોને મજા આવી નહીં, જોડવાના છે. કથાનો ઉદ્દેશ શું છે? આ શ્લોકનો ઉદ્દેશ શું છે? તુષ્યતે હરિ યદ વૃત્તયા તુષ્યતે હરિ, જે આપણી વૃત્તિથી હરિ પ્રસન્ન થવા જોઈએ. તો અહીંયા લખ્યું છે તસ્યામ જાતા પુરા શુદ્રો. તો આ રીતે શુદ્રની ઉત્પત્તિ થઈ છે. તસ્યામ જાતા, એવો શુદ્ર જે જન્મેલા છે કેમ? આ હરિતોષણમ, હરિને સંતુષ્ટ કરવા માટે શુદ્રે સેવા કરીને આ કાર્ય કરવાનું છે. કેટલું સરળ વસ્તુ છે. તો ભાગવતમ આ છે કે જે આપણને આ શિક્ષા આપે છે અને શિક્ષા લોકો સુધી પહોંચાડવાની છે અને લોકોને હરિ સુધી જોડવાના છે. એને બદલે, કારણ કે હું દીક્ષિત ભક્ત છું, હું બહુ સારી પરંપરામાં જોડાયેલો છે એટલે હું કથા કરું છું તો મારી કથાનો લાભ થશે. પણ કથા કેવી કરવાની તે આ શીખવે છે ભાગવતમ પ્રભુપાદ. લોકોને જોડો સેવામાં. જ્યાં સુધી સેવામાં નહીં જોડશો ત્યાં સુધી હરિ પ્રસન્ન નહીં થશે. નહીં તો અહીંયા સ્પષ્ટ લખ્યું છે કે બ્રાહ્મણ હોવા છતાં, આ તો શુદ્ર વિષયનો શ્લોક છે, પણ પ્રભુપાદ લખે છે કે બ્રાહ્મણ હોવા છતાં કોઈ સેવાવૃત્તિનો વિકાસ ન કરે તો ખરેખર તેના કરતાં શુદ્ર થવું વધુ સારું. એટલે હું જે જોર આપું છું ને કે બ્રાહ્મણ દીક્ષા, બ્રાહ્મણ દીક્ષા, લોકો દોડે છે, પણ જો સેવાવૃત્તિ નહીં કરીએ, હું તો બ્રાહ્મણ છું, મારે તો આરતી જ કરવાની, મારે પોતું ઝાડુ પોતા સાથે નથી કરવાનું, તો બહુ આગળ પડતો નહીં. પ્રભુપાદ લખે છે કે ફક્ત આ સેવા પ્રકારના વર્તનથી જ ભગવાનને સંતોષ થાય છે. નો ડાઉટ, આરતી કરવી એ પણ સેવા છે ભગવાનની, ભગવાન એનાથી સંતુષ્ટ થશે. પણ આપણે આપણી ચેતના શું હોવી જોઈએ? જેમ કે આપણે સેવા કરીએ, પછી આપણે કે ઓ મારે જ આ સેવા કરવાની, મારે જ બુક્સ ગણવાની, મારે જ મૂકવાની, મારે જ ગાડી ચલાવવાની, મારે જ વિતરણ કરવાનું, મારે જ બધું પ્લાનિંગ કરવાનું, મારે જ આ કરવાનું, નહીં, આ આપણી ચેતના નહીં હોવી જોઈએ. સેવા, સેવા, ઓ thank you, મને આટલી બધી સેવા મળી, એમ હોવું જોઈએ આપણી મનસ્થિતિ. નો ડાઉટ તમે બધા એવી જ મનસ્થિતિમાં છો, પણ છતાં વારંવાર, કારણ કે શું છે, માયા એક 24 કલાક કામ કરે છે. આપણે તો મેરેથોનમાં 1-2 કલાક કામ કરીએ છીએ, હા, અથવા તો 5-10 કલાક કામ કરીએ છીએ, અથવા 12 કલાક કામ કરીએ છીએ, પણ માયા 24 કલાક 365 ડેઝ કામ કરે છે. એટલે આ માયા આપણી પાસે, આપણી પર પહેલો એટેક કરવા આવશે, પહેલો કે અરે ભાઈ તું આટલી બધી સેવા કરે, બસ હવે, હવે બીજાને કરવા દે, બીજા કરશે, બીજા તો કરતા નથી સેવા, ને તું એકલો કર્યા કરે છે. હા, નથી જરૂર સેવાની. પણ અહીંયા સ્પષ્ટ લખ્યું છે, તસ્યામ જાત પુરા શુદ્રો યદવૃત્યા તુષ્યતે શુશ્રુષા પદભ્યામ ભગવતો જગ્ને. તો ભગવાનના પદભ્યામ ભગવતો જગ્ને, ભગવાનમાંથી પ્રગટ થયા, શેના માટે? શુશ્રુષા ધર્મ સિદ્ધયે. ધર્મની ફરજ, અરે વ્યવસાયની ફરજ, ધંધાની ફરજ શું છે? શુશ્રુષા. દરેક જીવની ફરજ છે સેવા કરવી. એટલે આ પોઈન્ટ આપણે સમજવાનો. અને સેવા 24 કલાક થવી જોઈએ, ઊંઘમાં પણ થવી જોઈએ. અત્યારે એટલું અઘરું છે પણ થઈ શકે, 24 કલાક સેવા થઈ શકે. જેમ પ્રભુપાદ કહે છે કે એવો એક પણ ક્ષણ નહોતી કે જેમાં મેં કૃષ્ણનું વિસ્મરણ કર્યું હોય, કારણ કે પ્રભુપાદ વૈકુંઠ ગોલોકધામથી આવ્યા હતા. એટલે આપણે પણ એવી ચેતના બનાવવાની છે કે આપણને વિસ્મરણ નહીં થાય ભગવાનનું. એ જ આપણા ભક્તિની પૂર્ણતા છે, યોગની પૂર્ણતા છે, કે વિસ્મરણ થવું નહીં છે. અને વિસ્મરણ કેવી રીતે થશે? સેવા દ્વારા. એટલે આપણે આ વસ્તુ જ કરવાની છે. અને પ્રભુપાદ કહે છે કે અવ્યવસ્થિત સમાજ તેના સભ્યો કે ભગવાન એ બેમાંથી એકને સંતુષ્ટ ન જ કરી શકે. એટલે આખો અવ્યવસ્થિત સમાજ છે. લોકો કઈ ભૂખ્યાને ખવડાવો, અનાથ આશ્રમ બનાવો, વૃદ્ધાશ્રમ બનાવો, હા, એ જ લોકોને ખવડાવવું એ જ સાચી સિદ્ધિ છે, એ જ સાચું કાર્ય છે.
આ વ્યવસ્થિત લોકોને કેમ ખવડાવવું પડે છે? કેમ ખવડાવવું પડે છે? કેમ ભૂખ્યા લોકો રહે છે? કારણ કે આખી વ્યવસ્થા અવ્યવસ્થિત થઈ ગઈ. બાકી તમે જુઓ કે કોઈ પણ વસ્તુ એનું પ્રોડક્શન જોઈએ આપણે તો બહુ ઓછું છે. આજે ટ્રેક્ટરથી પ્રોડક્શન આપણે લાવીએ છીએ, એને બદલે જો બળદથી લાવવામાં આવે, ગાયના છાણથી જો ખેતી કરવામાં આવે તો એટલું સસ્તું પડે. અને ગાય માટે ગોચરની ભૂમિ ગવર્મેન્ટે આપેલી છે, પણ એ ગોચરની ભૂમિમાં દુષ્ટોએ કબજો કરીને મકાનો બનાવી દીધા કે બીજું બધું એનો ઉપયોગ કરી, ફેક્ટરી બનાવી દીધી ગોચરની ભૂમિ. એટલે ગાયને ચારો ગાય મફત ખાતી હતી, ભગવાન ધરતી પ્રગટ કરતી, પ્રોડ્યુસ કરતી હતી ગાયને મફત. હવે ગાયનો ચારો, ગાય મોંઘી પડે, એટલે જ્યારે ગાય દૂધ આપતી બંધ થાય એટલે દૂધ તમે જો 60 રૂપિયા લીટર, 70 રૂપિયા લીટર, 100 રૂપિયા લીટર ગાયનું દૂધ, અવ્યવસ્થાને કારણે. કારણ કે ગાયને જમવાની, ગાયને ખાવા માટે ભૂમિ નથી. એટલે આખું હવે ગાય પૂરતી ગાય નથી, એટલે છાણ ઉત્પન્ન નહીં થાય, અને છાણ ઉત્પન્ન નહીં થાય તો ખેતરમાં ખેતી કેવી રીતે? એટલે યુરિયા આ બનાવટ કરી દીધી. પહેલાં આટલું યુરિયા, એક થેલી યુરિયાથી, મને કાનુપ્રિય પ્રભુ કહેતા હતા કે મારા દાદા એક યુરિયાથી આખા ખેતરમાં, એક થેલીથી આખા ખેતરને માં નાખતા હતા. આજે આખા ખેતરમાં નાખ્યા કેટલું બધું યુરિયા જોઈએ, વિચારો. આખી અવ્યવસ્થા આપણે ઊભી કરેલી. એટલે પ્રભુપાદ છેલ્લે કહે છે કે જો ભલે વ્યક્તિ પૂર્ણ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર ન હોય, પણ તે પોતાના સામાજિક સ્થાનની પૂર્ણતાની પરવા કર્યા વિના ભગવાનની સેવા સ્વીકારે તો પરમેશ્વર પ્રત્યેની સેવાના અભિગમના વિકાસ માત્રથી તે પૂર્ણ મનુષ્ય બની જાય છે. તો આ સેવા જે છે આપણી, એ ભાવ, સેવા ભાવ મહત્વનો છે. આપણે બુક ડિસ્ટ્રીબ્યુશન કરીએ કે કોઈ પણ સેવા કરીએ, ઓ હું જ કરું છું એકલો, બીજું કોઈ કરતું નથી, નહીં, એવું નહીં. આપણે કૃપા મળી છે ભગવાનની કે હું આ સેવામાં જોડાયેલો છું. મને આ ભગવદ્ ગીતાના બોક્સ ઉપાડવાની સેવા મળી છે, મને ભગવદ્ ગીતાને એકાઉન્ટ કરવાની સેવા મળી છે, મને ભગવદ્ ગીતાને પહોંચાડવાની સેવા મળી છે, મને આમ વ્યવસ્થા કરવાની સેવા મળી છે. આપણે જરાય આને એવું નહીં વિચાર હું આ કરી રહ્યો છું, આ તો ભગવાનની કૃપા છે કે મને મળી સેવા. રિલાયન્સમાં જે નોકરી કરે, હા હા, ભગવાન કૃપા છે કે મને રિલાયન્સમાં નોકરી મળી, કેટલી સરસ નોકરી મળી. એ તો નોકરી કરે પછી ખબર પડે. હે, આવું છે. પણ ભગવાનની સેવા એવી નથી. ભગવાનની સેવા કરો એટલે ભગવાન સંતુષ્ટ થશે જ. પણ સેવાભાવ આપણો હોય એ રીતનો હોવો જોઈએ. જો કે સેવાભાવ એવો નહીં હોય તો પણ સેવા કરવાથી ભગવાન ધીમે ધીમે આપણો સેવાભાવ એવો લાવી દેશે કે જેથી આપણે સેવા કરીશું અને શુદ્ધ ભાવથી સેવા કરીશું. અત્યારે કચરો બહુ છે હૃદયમાં, એટલે સેવા ભાવમાં આ પ્રોબ્લેમ થાય, પણ નો પ્રોબ્લેમ. સેવા કરો, સેવા કરો, સેવા કરો. Distribute my books, distribute my books, distribute my. વિચારો કેટલું મોટું કાર્ય છે લોકો સુધી આ પહોંચાડવું. એટલે જ પ્રભુપાદ કે તમારે 2 મિનિટનું પ્રવચન કોઈ સમજી નહીં શકશે, પણ તમે એને બુક આપો, એ સોલિડ કાર્ય છે, ઠોસ કાર્ય. હરે કૃષ્ણ. શ્રીમદ ભગવદ ગીત, શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય તૃણકં પદયો નિપત્ય કૃત્વા ચ કાકુશતદેતદહં બ્રવીમિ. હે સાધવ સકલે વ્યાય દુરા ચૈતન્ય ચંદ્ર ચરણે કૃતાનુરાગ.